નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. ફરી એકવાર ahmedabadમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ahmedabadના વૈષ્ણોદેવી સર્કલ પાસેથી ગોતા તરફ જવાના રસ્તા પર એક ટોળકી દ્વારા ત્યાંથી પસાર થતા લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે, તેમને મારઝૂડ કરવામાં આવે છે અને છરીની અણીએ લૂંટ ચલાવવાના પણ પ્રયત્ન કરવામાં આવતા હોય તેવી વાત સામે આવી હતી. આ સમગ્ર ઘટનામાં જે બનાવ બન્યો છે તેમાં થોડાક દિવસ પહેલાં ફરિયાદી છે તે પોતાના મિત્ર સાથે વૈષ્ણોદેવી સર્કલથી ગોતા તરફ આવી રહ્યા હતા. આ દરમિયાન જે આરોપી દિનેશ ઉર્ફે કાવા, સુરજ ડામોર અને પંકજ કટારા છે તે ત્રણે મળીને એક ટોળકી બનાવે છે અને ત્યારબાદ આજે આ જે ફરિયાદી છે તે લઘુશંકા કરવા માટે ઊભા હતા. આ દરમિયાન આરોપીઓ પાછળથી ત્યાં તૂટી પડે છે અને ત્યારબાદ આ જે ફરિયાદી છે તેમને ઢોર માર મારવામાં આવે છે ને તેમને ધમકાવવામાં આવે છે. આ સમગ્ર ઘટનાને લઈને ફરિયાદી દ્વારા પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો અને આરોપીઓ એ જે કૃત્યને અંજામ આપ્યું હતું તે બાબતે પોલીસને ફરિયાદ કરતા પોલીસે ગુનો દાખલ કર્યો ને તપાસના ધમધમાટની શરૂઆત કરી. જે ઘટનાને લઈને આજે ત્રણેય આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ મામલે શું કહી રહ્યા છે ahmedabadના એસીપી જયેશ બ્રહ્મભટ્ટ, શું ખુલાસા આરોપીઓને લઈને થયા છે, કેમ આ કૃત્યને આરોપીઓ અંજામ આપતા હતા તે સાંભળો.
વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો થયો હતો, આરોપીઓ પકડાયા છે, શું હકીકત સામે આવી?
અ, ગઈ તારીખ એક બે બે હજાર છવ્વીસના રોજ રાતના સુમારે એક ઘટના ઘટે છે. એમાં આ કામના ફરિયાદી સંદીપ કુમાર બિહારીલાલ મેઘવાલા નાઓની ફરિયાદ અ, હકીકત જણાવતા એવું જણાવે છે કે તેઓ વૈષ્ણોદેવી સર્કલથી ગોતા તરફ સર્વિસ રોડ ઉપર આવતા હતા, ત્યારે આ જગ્યા છે ત્યાં ઓરિયન નામની બિલ્ડિંગ આગળ અવાવરું જગ્યાએ એ યુરિન પાસ કરવા માટે ઊભા રહેલા. તે દરમિયાન ત્રણ અજાણા નામના ઈસમો આવીને એકદમ એમના ગાળો બોલવા માંડે છે, ગરદાપટ્ટોનો મારવા મારવા માર લાગે છે અને એમાં આ કામના આરોપી છે દિનેશ કરીને એને એમના ચપ્પુ મારી દેતા ઈજાઓ થતા એમને હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા અને એની ફરિયાદ લઈ અને સોલા પોલીસ સ્ટેશન હાલ ફરિયાદ ચલાવી રહી છે અને ત્રણસો સાત એટલે ઇન્ટેન્સ ઓફ મર્ડર, મારી નાખવાની ઈરાદાની ફરિયાદ લઈ અને સોલા પોલીસ સ્ટેશન તપાસ હાલ ચલાવી રહી છે.
આરોપીઓના નામ શું છે સાહેબ, બેકગ્રાઉન્ડ?
આ કામમાં ત્રણ આરોપીઓના નામ ખુલવા પામ્યા છે અને ત્રણેય આરોપીને એકનું નામ છે દિનેશ સંતોષભાઈ ડામોર છે, બીજાનું નામ છે સુરજ મુકેશભાઈ ડામોર છે, ત્રીજાનું નામ છે પંકજ નાથા નું નામ છે.
હુમલો કરવાનું કારણ શું હતું?
આના ત્રણેયને આ ગુનાના કામમાં સોલા પોલીસે અટક કરી આ હાલ આગળની તપાસ અમો ચલાવી રહ્યા છે.
સર, હુમલો કરવાનું કારણ શું હતું?
હુમલો આ આ જો લોકોનું જે આરોપી પકડાયા છે એમને પૂછપરછમાં એવી હકીકત આવેલી છે કે આ લોકો અવાવરું જગ્યાએ પહેલેથી ઊભા રહે અને એકલ દોકલ કોઈ માણસ આવે તેનો મોબાઈલ, તેની પાસેથી રોકડ રકમ, અન્ય કોઈ વસ્તુ હોય તો લૂંટી લેવી અને જો પ્રતિકાર કરે તો એને ચપ્પુથી ઇન્જર કરી અને લૂંટી નીકળી જવાનો એમનો હેતુ હોય છે.
સાહેબ, અગાઉ કોઈ લોકો ભોગ બન્યા હોય તેવું તેમનું કહેવું છે. અગાઉ કોઈની પાસે લૂંટ ચલાવવામાં લોકો સફળ રહ્યા હોય એવું?
હાલ આ એક તપાસનો વિષય છે. આજે એમના અમે રિમાન્ડની માગણી કરવાના છીએ અને એ દરમિયાન તપાસમાં કોઈ ઉજાગર થશે તો અમે આપનું ધ્યાન દોરીશું.
સર, આ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે કે કામ ધંધો દિવસમાં કરતા હતા અથવા તો આ હુમલા પછી એ લોકો ક્યાં નાસી ગયા હતા ક્યાંય?
આ આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓ પહેલા પીજીમાં રહેતા હતા. એમાં એક આરોપી છે પીજીમાં રહેતો, તો બે આરોપીઓ જે છે એ છૂટક મજૂરી કરીને પોતાનું જીવન ગુજારે છે અને દિનેશ કરીને છે એ રસોઈનું કામ કરે છે. ઠીક છે.
ઓકે.
સમગ્ર ઘટનામાં સોલા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો, જે બાદ પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. જેમાં અગાઉ પણ એવા આક્ષેપો સામે આવ્યા હતા કે આરોપીઓએ લૂંટના ઈરાદે છરીની અણીએ આવી રીતે લોકો પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ જે ફરિયાદી છે તેમના પર છરી વડે હુમલો કર્યા બાદ પોલીસે ગુનો નોંધતા હવે આરોપીઓ છે તેઓ જેલના સળિયા પાછળ ધકેલાયા છે. દર્શક મિત્રો, આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media જોતા રહો.